मॉक ड्रिल पुलिस कमिश्नर नरसिम्मा कुमार इंटरनल सिक्योरिटी इमरजेंसी के कॉन्टेक्ट में सभी सिक्योरिटी और एनफोर्समेंट एजेंसीज़ डिजास्टर मैनेजमेंट से कंसर्ट एजेंसीज़ और सरकार के विभिन्न विभागों का संकलन और सरकार से एक ड्रिल का आयोजन किया गया है इसके भाग रूप में पुलिस विभाग के तरफ से थाना अमलदारों से लेके कमिश्नर ऑफ पुलिस और हरेक कर्मचारी इस अभियान में जुड़ेंगे और डिस्ट्रिक्ट मजिस्ट्रेसी वा म्यंसिपल कॉरपोरेशन फायर सर्विसेज सिविल डिफेंस ऑर्गेनाइजेशन होम गार्ड एन और इसे कनेक्टेड और एजेंसियाँ और उनका वॉल्टियर्स इसमें भाग लेंगे अपना ऑब्जेक्टिव ये रहेगा कि आंतरिक सुरक्षा का कोई भी आपातकालीन परिस्थिति में अपना लॉजिस्टिक मोबिलाइजेशन एक्सरसाइज का प्रिपेडनेस और डिप्लॉयमेंट और ऑपरेशनलाइजेशन की कितने अच्छे ढंग से हम कर पाएंगे उसका एक परीक्षा भी हो साथ में शहरवासियों को इस समग्र इश्यूज़ पे उनको अवगत किया जाए जानकारी दिया जाए और एक्सरसाइज में उनको पार्टिसिपेट करा के उनको खुद का समुदाय का और राष्ट्र सुरक्षा के परिप्रेक्ष्य में उनको क्या करना है कैसे पार्टिसिपेट करना है उसके बारे में भी जानकारी दी जाएगी इस एक्सरसाइज के दौरान कुछ ब्लैकआउट एक्सरसाइजेस इवैक्यूएशन एक्सरसाइजेस और अदर सेफ्टी ड्रिल्स करेंगे जिसमें नागरिकों को भी अवगत करेंगे और सभी स्टेक होल्डर पार्टिसिपेशन से इस एक्सरसाइज में जुड़े हुए हरेक को खुद का रोल रिस्पॉन्सिबिलिटी और समुदाय के सुरक्षा के लिए कटिबद्ध होकर काम करने के लिए तैयारी करेंगे और आने वाले दिनों में भी ये ड्रिल में क्या क्या कैसे सफलता मिली क्या गैप्स रहे, उसका इवेल्यूशन के आधार पे आने वाले दिनों में हरेक स्टेक होल्डरों का नॉलेज स्किल सेट्स और पार्टिसिपेशन के लिए तैयारी किया जाएगा ताकि किसी भी परिस्थितियों में हम सफलतापूर्वक इस एक्सरसाइज को कर सके ऐसा तैयारी के लिए हम ये एक्सरसाइज का आयोजन किया है वडोदरा शहर में, में अपना सिविल डिफेंस ऑर्गेनाइजेशन के तरफ से 45 से भी ज़्यादा जगहों पे ऑलरेडी साइरन सिस्टम्स इंस्टॉल्ड है और जरूरत के हिसाब से अन्य विस्तारों में भी इसको एक्सपेंड किया जाएगा और जिस प्रकार का ड्रिल करनी है उसका जरूरियातों को ध्यान में रखते हुए अलग अलग मोड ऑफ इंफॉर्मेशन कम्युनिकेशन और एजुकेशन के जरिए नागरिकों तक पहुंचने की प्रयास किया जाएगा ઓપરેશન અભ્યાસ અંતર્ગત કેન્દ્રીય ગૃહ મંત્રાલય મારફતે જે આપણને માર્ગદર્શિકા મળી છે એ મુજબ આવતીકાલે સાત તારીખે આપણે સમગ્ર રાષ્ટ્રમાં આ સિવિલ ડિફેન્સ અંતર્ગતની મોક મોકડ્રીલ કરવા જઈ રહ્યા છીએ એમના અંતર્ગત આપણા વડોદરા સિટી અને ગ્રામ્ય વિસ્તાર બંનેની અંદર કરવા કરીએ છીએ વિશેષ કરીને વડોદરા એ કેટેગરી વન ડિસ્ટ્રિક્ટ છે જેથી કરીને આપણે વિશેષ આની તકેદારી રાખીને તમામ નાગરિકોમાં ભાગીદાર થાય અગત્યનું છે મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ તમામ નાગરિકોને જાગૃતતા ફેલાય સાથોસાથ સતર્ક રહે એ દિશાનો પ્રયત્નનો ભાગ છે વિવિધ વિભાગો અને તંત્ર આમાં વિશેષ કરીને પ્રયત્નશીલ થાય એમની પ્રિપેરનેસ ચકાસાય એમનું ઇવેલ્યુએશન થાય અને એમના ગેપ્સ આઈડેન્ટિફાઈ કરીને ભવિષ્યમાં એ ગેપ્સ આપણે કઈ રીતે પ્લગ કરી શકીએ એ દિશાના વિશેષ પ્રયત્નો આ મોકડ્રીલ મારફતે થવાના છે વોકડિલની અંદર ખાસ કરીને નાગરિકો માટે જે બે એક્સરસાઇઝ થવાની છે એક આપણે એર સાયરન વગાડીશું જે એર સાયરનના મારફતે લોકોને માહિતી આપશે કે આ સમયે કોઈ ડેન્જર છે હવાઈ હુમલો થવાની શક્યતા હોય અથવા તો અન્ય પ્રકારે કોઈ આપદા હોય તો એ કિસ્સાની અંદર આપણે લોકોએ કઈ રીતે બિહેવ કરવું એ એર સાયરનના મારફતે આપણે ધ્યાન દોરીશું સાથોસાથ આપણે રાત્રિના સમયે સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટ કરવા જઈ રહ્યા છીએ જે દરમિયાન લોકો વોલ્યુન્ટરી પોતાના ઘરની ઇલેક્ટ્રિસિટી બંધ કરશે જો વાહન ચલાવતા હોય તો સાઈડમાં થોડો સમય ઊભો રહીને એમના વાહનોની લાઇટ બંધ કરશે લોકો એમના ઘરને લાઇટ આવશ્યકતા મુજબ વાપરશે પણ સાથોસાથ એવી રીતે એમને ઢાંકશે જેથી કરીને બહારના ભાગમાં કોઈ લાઇટ ના જાય લોકો અને આપણા તંત્ર આમની અંદર એકસાથે જોડાઈને અને સફળ બનાવીએ એ દિશાનો સહિયારો પ્રયત્ન કરવાનો છે સાથોસાથ આપણે ત્રણ લોકેશન વડોદરાની અંદર આઈડેન્ટિફાઈ કર્યા છે જે આપના મારફતે તમામ લોકો સુધી એમની માહિતી પહોંચે ઇન ઓર્બિટ મોલની અંદર મંજુસર જીઆઈડીસીની અંદર અને મકરપુરા ઓએનજીસીની અંદર આપણે વિશેષ ડ્રીલ કરવા જઈ રહ્યા છીએ જેમની અંદર આપણે ઇવેક્યુએશન પ્લાન માસ કેઝ્યુઅલિટી પ્લાન ફાયર એક્ઝિટ પ્લાન વગેરે એક્ઝિક્યુટ કરીશું અને એમના અંતર્ગત આપણી તૈયારીઓ ખાસ કરીને એમની અંદર વિવિધ સરકારના વિભાગો જોડાઈને એમની વચ્ચેનું સંકલન એમની તૈયારીઓ આપણે એ પણ ચકાસવા જઈ રહ્યા છીએ આ સમગ્ર પ્રક્રિયાનું આપણે ઇવેલ્યુએશન પણ કરીશું અને ભવિષ્યમાં આમાંથી આપણે શું સુધારા વધારા કરી શકાય એ દિશાનો પ્રયત્ન આ મોકડ્રીલના મારફતે કરવાના છીએ આપનો મારફતે વિશેષ હું એ કહેવા માગીશ કે આ મોકડ્રીલ લોકોને જાણ કરતી અભ્યાસ છે આમની અંદર માત્ર વોલ્યુન્ટરી છે અમને ક્યાંય આપણે ફોર્સફુલી ઇમ્પ્લીમેન્ટ નથી કરવાનું લોકો સુધી માહિતી પહોંચાડવાનું કામ આપ વિશેષ કરશો એવી અપેક્ષા સૌની આગળ રાખું છું સાથોસાથ આપણે કોઈ ઇમરજન્સી કે એસેન્શિયલ સર્વિસ ખોરવાય નહીં એ બાબતની તકેદારી પણ આ મોકડીલ દરમિયાન રાખવાની છે સમગ્ર વડોદરા ડિસ્ટ્રિક્ટ માટે બ્લેકઆઉટનો ટાઈમ સાડા સાતથી આઠ દરમિયાનનો છે જે દરમિયાન આપણે ઘર આપણા વાણિજ્યિક એકમો આપણા અન્ય એકમોની લાઇટ્સ આ સમય દરમિયાન ઓફ કરીશું અથવા તો એમને ઓછી કઈ રીતે ચલાવી શકાય માત્ર જરૂરિયાત પૂરતું ચલાવીને પણ બહારના ભાગમાં પ્રકાશ ના થાય એ બાબતે આપણે તકેદારી રાખીને બ્લેકઆઉટ કરીશું બ્લેકઆઉટ દરમિયાન જે ઇસેન્શિયલ સર્વિસીસ હોય એ ચાલુ રાખવાની છે એ ડિસ્ટર્બ ના થાય એ તકેદારી રાખવાની છે સાથોસાથ સ્વયંભૂ રીતે લોકો તૈયાર થઈને કરવાના છે સમગ્ર શહેર બિલકુલ બંધ થઈ જાય એવી અપેક્ષા નથી પણ સાથોસાથ વોલ્યુન્ટરી મહત્તમ લોકો આ બ્લેકઆઉટમાં જોડાય એવી અપેક્ષા તમામ આગળ રાખીએ છીએ વોલ્યુન્ટરી છે આમની અંદર લોકો પોતે જ ડિસાઇડ કરી શકશે પણ ઇસેન્શિયલ અને ઇમરજન્સી પ્રકારની તમામ સર્વિસીસ આમની અંદર આપણે એક્ઝામ રાખવાના છીએ વિશેષ કરીને જે વાયટલ ઇન્સ્ટોલેશન્સ આપણા જિલ્લાની અંદર આવ્યા છે એમની અંદર ઇનાઉસ ડ્રીલ ત્યાં થવાની છે ઔદ્યોગિક ગૃહો પણ એમની અંદર સાયરનની અંદર જ્યારે એર સાયરન વાગે ત્યારે જોડાય અને સાથોસાથ બ્લેકઆઉટની પ્રક્રિયા દરમિયાન જોડાય એ તમામને લાગુ પડે છે એટલે એ રહેણાક વિસ્તાર હોય વાણિજ્યિક વિસ્તાર હોય ઔદ્યોગિક વિસ્તાર હોય તમામ વિસ્તારની અંદર આ સમાન પ્રકારે આ ડ્રીલની અંદર ભાગીદાર થવાના છે સર જે એર જે સાયરન છે તો એ કયા પ્રકારનું આપણે ડિસાઈડ કર્યું કે ત્યાંથી વાગશે એર સાયરન જે છે આપણે સામાન્ય રીતે જે વોર સાયરન કહીએ છીએ એ સિટીની અંદર અલગ અલગ જગ્યાએ લાગેલી છે એ ભાગે આપણે દસ જગ્યાએથી આ પ્રકારે સાયરન વાગે છે જે બેથી પાંચ કિલોમીટરના રેડિયસમાં સંભળાવતી હોય છે આ સિવાય આપણે આ સમય દરમિયાન મોકડ્રીલ દરમિયાન આપણે અન્ય સાયરનનો પણ ઉપયોગ કરીશું જે ફાયર સાયરન હશે એનો ઉપયોગ કરીને એ મારફતે પણ આપણે સાયરન વગાડીશું અગત્યનું એ છે કે આ પ્રેક્ટિસ માટેની મોક ડ્રિલ છે જેમના અંતર્ગત આપણે દરેક જગ્યાએ વોર સાયરન જરૂરી નથી કોઈ ગ્રામીણ વિસ્તાર હોય તો ત્યાં ઉપલબ્ધ સાયરનના આધારે પણ આપણે આ ડ્રીલ કરી શકાશે અગત્યનું એ છે કે તમામ પ્રાથમિક જાણકારી મળે એ દિશાનો પ્રયત્ન આ સાયરનના મારફતે આપણે સામાન્ય રીતે જિલ્લાની અંદર જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ છે એમની માહિતી પણ આપની સાથે શેર કરી દઈશ જે ચોવીસ બાય સાત કલાક ચાલુ જ હોય છે જે માહિતી પણ આપણે એમની અંદર કોઈ એવી દુવિધા પ્રશ્ન થતી હોય અથવા તો કોઈ સમસ્યા થતી હોય તેમાં આપણે જાણકારી આપી શકીએ શહેરી વિસ્તારની અંદર વિશેષ કરીને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમના મારફતે પણ માહિતી આપીશું આપણા જે ફાયર ટેન્કર છે એમના મારફતે પણ એમની અંદર પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એમના મારફતે પણ માહિતી આપીશું અન્ય આપણા જે વિભાગોની અંદર આ વ્યવસ્થા છે એ પણ એમના મારફતે માહિતી અગત્યનું એ છે કે તમામ વિભાગો મારફતે એમના પોતાના ઉપલબ્ધ સંસાધનોને એમની અંદર જોડાય અને આ અવેરનેસ ડ્રાઇવ કરશે એ દિશાનો પ્રયત્ન વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની દરેક ટીમ મારફતે કરવામાં આવશે પબ્લિક ને શું અનુરોધ કરવા માંગો શું તકેદારી શું એ જ જોઈએ તકેદારી શું રાખો છો વડોદરાના નાગરિકોને વિશેષ અપીલ એ કરું છું કે આપણે આ મોકડ્રિલની અંદર ભાગીદાર થઈએ we <laughs>